નામ તારું જોરાવર છે, પણ
પણ શું સજન?
મુખી બનવાનો સાચો દાવેદાર તો તું છો ભાઈ. આ તારા બાવડા તો જો, એક જો કોઈને નાખી હોય ને તો જડબું ફાટી જાય.
મારે મુખી નથી બનવું ભાઈ, મૂકને માથાકૂટ સજન.
આમાં જ છે ને એ જીતી જાય છે. તારી જેવા એની સાથે લડવાવાળા છે ને એ જ હાથ મૂકી દે તો શું થાય?
હે સજન, હું કોઈનાથી બીતો નથી. નાખ નાખ,
ગટકાવ અને પછી ફટકાર. લે આ ડાંગ, ફોડી નાખ માથું. પડ. સજ્જન નામ છે મારું, પણ હું સજ્જન નથી. ચંદુ મુખી, તને ના કરું દુખી તો ફટ કહેજે મને.